તો આજે સવારમાં મને કામ મળી ગયું હતું ભાઈ, આપણે કલમુના થળીએ સૂનો કરવાનો હતો. તો મેં સૂનો અને ડોલ ને બધું પૈસો ને તૈયાર કરી લીધું ને ડોલમાં પહેલા તો સૂનો નાખી દીધો. તો સૂનો નાખીને પછી એમાં પાણી મિક્સ કરી દીધું ને બળીએથી એને હલાવી નાખ્યું. તો સૌથી પહેલા તો મેં નાળિયેરીને થળીએ લગાડીને જોઈ લીધું કે ભાઈ પાણીને વધી ગયું ને તો એકદમ પરફેક્ટ જ હતું. પછી હું આવી ગયો ડોલ લઈને આપણા બગીચામાં ને ભાઈ પહેલી કલમેથી ચાલુ કરી દીધો સૂનો કરવાનો. તો એમાંય જલ્દી સૂનો કરી નાખ્યો. પછી બીજી કલમનો વારો, તો બીજી કલમમાં મેં જલ્દી જલ્દી સૂનો કરી નાખ્યો. પછી ત્રીજીમાં કરી નાખ્યો, ત્રીજી પછી ચોથીમાં કરી નાખ્યો. ને ઘડીક થયું તો ભાઈ એક આયર તો કમ્પ્લીટ થઈ ગયો, બીજી આયરનો વારો. ને આપણે હાલત તો જો ભાઈ સારી કોર નીકળો સૂનો જ ઉડ્યો છે. ને પછી મને એક કલમ જોવા મળી જેના ડાળા હુકાતા હતા. તો મેં થળીએ જોયું ને તો એમાં ભાઈ એક મુંડો ગળેલો હતો અંદર. તો ઘરે નીકળી ગયો બધો એને કાઢવા માટે સામાન લેવાનો. ભાઈ દાંતરડું નાનો સ્પેશિયલ સામાન ન હોય, દાંતરડીને એવું લઈ લીધું. તો પછી તો મેં પેશે પેશે પેલા જોઈ લીધું કઈ બાજુ છે ને હરખુથી બધી સાલ કાઢીને અહીંયા ભાઈ જો નીચે જોવા મળ્યો હતો તો એના દાંતડીએ હરખો કાઢ્યો ને એના તો ભાઈ દાંતડીએ કાઢવામાં જ રામ રમી ગયા, બે બટકા થઈ ગયા હતા. ને ભાઈ મુંડાએ જો કલમની હાલત કેવી કરી નાખી હતી, વાંધો તો નહીં આવે, હુકાય નહીં તો વધારે સારું. પછી આપણે હવારે સૂનો કર્યો હતો એ જો આ રીતનો કંઈક થતો હતો ને આપણે બે આયરું કમ્પ્લીટ થઈ ગઈ ને આ ત્રણ આયરું બાકી હતી. ને ઘડીક થયું તો ભાઈ ઈ આયરે કમ્પ્લીટ કરી નાખીને હવે બે જ આયરું રહી હતી. તો ભાઈ હવે સૂનો આપણો પૂરો થવા એમ હતો. તો બે કલમું કરી તો આપણો સૂનો પૂરો થઈ ગયો. તો હું નીકળી ગયો ઘરે સૂનો લેવા માટે ને ઘેર આવીને પાછો સૂનો હરખોથી મિક્સ કરીને બનાવી નાખ્યો. હું નીકળી ગયો પાછો સૂનો લગાડવા માટે. ને બપોર થયા તો મેં બધી કલમમાં જો સૂનો કરી નાખ્યો છે અને આપણે જો આ ઉપરથી અહીંયા સુધી સૂનો કર્યો ને અહીંથી એટલી જગ્યા રાખી છે ગેરું માટે, તો હવે પછી કર્યું. બાકી આપણું કામ પતી ગયું. તો તમને બ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીશું નવા બ્લોગમાં.